નમસ્કાર khedut mitro, તારીખ 19/8/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં 20 કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 3660 રૂપિયા, સિંગદાણા 1050થી 1344 રૂપિયા, એરંડા 1050થી 1240 રૂપિયા, ચણા 950થી 1170 રૂપિયા, મેથી 800થી 800 રૂપિયા, મગ 1100થી 1600 રૂપિયા, તુવેર 900થી 1135 રૂપિયા, ધાણા 1000થી 1345 રૂપિયા, સોયાબીન 740થી 760 રૂપિયા, બાજરી 300થી 470 રૂપિયા, તલ કાળા 3100થી 3850 રૂપિયા, તલ સફેદ 1380થી 1880 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 540 રૂપિયા, મગફળી 800થી 1100 રૂપિયા, કપાસ 1350થી 1644 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.